મિત્રો, જય માતાજી. તો ફરી એકવાર હું તમારા સાથે બ્લોગ લઈને આવી ગયો છું. તો આજે રવિવાર હતો, તો હું ઉઠ્યો તો મોડો, અને મોડો ઉઠીને મેં નાહી ધોઈ ફ્રેશ થઈ અને ચાય નાસ્તો કરી તમારા હાટુ એક હજી એક બ્લોગ લાવી ગયો છું. અને આજે રવિવાર છે, તો તે મારો ફેવરેટ દિવસ છે, કારણ કે રવિવારે મારે મોડું ઉઠવાનું, મોડા સુધી સૂઈ શકું છું. તો હું રવિવારે કાયમી રમવા જતો, પણ હવે હું નહીં જઈ શકું, કારણ કે પહેલાં મારી શનિવારે વીકલી ટેસ્ટ હોતી હતી, પણ હવે નિયમ બદલાઈ ગયો છે, કારણ કે હવે શનિવારે બેગલેસ ડે હોય છે અને અમારે શનિવારે દફતરનું લઈને નથી જવાનું. અને પછી સોમવાર આ અમારી વીકલી ટેસ્ટ હોય છે, તો કાલ પણ અમારું પેપર છે બે વિષયનું, સમાજ અને ગુજરાતી. તો અત્યારે હું ગુજરાતીનું વાંચતો જ હતો અને સમાજનું મેં વાંચી લીધું છે અને સમાજની મારી તૈયારી છે. તો હું વીકલી ટેસ્ટની તૈયારી કરીશ અને તેનું રિઝલ્ટ પણ હું તમને દેખાડીશ અને તેનું રિઝલ્ટ. તો હાલો મિત્રો, તો હવે વાગી ગયા છે 10 અને મને લાગી ગઈ છે ભૂખ, તો હું ખાઉં છું જલદારા, અને આને આલુ પણ કહેવાય છે. અને આ છે આવા, અને આ મને બહુ ભાવે છે. તો તમને શું ભાવે છે તે મને જરૂર કહેજો. અને મને ભૂખ લાગી હતી તો હું અત્યારે આ ખાઈ છું અને મારા પાસે ઘણા છે અને મને બહુ ભાવે છે આ. તો આ ખાવાથી આપણું લોહી સુધરે છે અને આ ખાવું બહુ જરૂરી છે અને તમે પણ આ ખાઓ. મિત્રો, તો આજે રવિવાર છે, તો આજે મારી મમ્મી મારા માટે નાસ્તો બનાવે છે અને મારો ફેવરેટ નાસ્તો છે ને એ નાસ્તો છે લસણિયા મમરા, જે મને બહુ ભાવે છે અને જે હું નિશાળ પણ મારા ભાગડામાં લઈ જાઉં છું. અને આ ઉપર છે મારા ચોપડા છે, જે અસ્તવ્યસ્ત છે અને અત્યારે મારે ગોઠવવાના છે ચોપડા, કારણ મારી મમ્મી મને રોજ કહે પણ મારી આળસમાં જાય છે. તો આજે ફાઇનલી હું મારા ચોપડા ગોઠવવાનો છું અને એ બધા મારી સ્કૂલના ચોપડા છે. અને મારા મમ્મી મારા લસણિયા મમરા જે બને છે તે મારા બહુ ફેવરેટ મમરા છે, જે હું સ્કૂલમાં ઉપયોગ કરું. અને જ્યારે મારા મમ્મી મારા માટે નાસ્તો ન બનાવે ત્યારે હું એ લઈ જાઉં, ત્યારે હું નાસ્તામાં એ જ લઈ જાઉં છું. જ્યારે હું દુકાનથી લઈ જાઉં છું, પણ મારા દુકાનથી જ મને મારા ઘરના લસણિયા મમરા બહુ ભાવે. તો હાલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે બેલેન્સ પુરાવા. તો આપણા મોબાઈલમાં હવે બેલેન્સ ખતમ થઈ ગયું છે, તો આપણે જોઈ આવી કે બેલેન્સની દુકાન તો સામે જ છે આપણી દુકાન બેલેન્સ પુરાવાની. ચાલો આપણે અહીંયા ચેક કરીએ કે દુકાન ખુલ્લી છે કે બંધ છે. તો અમે અહીંયા ચેક કરીને જ આવી, દુકાન ખુલ્લી જ બંધ છે. અને આવી રહી આપણી દુકાન, જ્યાં તે વેચે છે, ફોન પણ વેચે છે. અને આપણે આ ફોન ધ્રાંગધ્રાથી લીધો છે, પણ આપણે અત્યારે બેલેન્સ પુરાવાનું છે, દુકાન ખુલ્લી છે. તો ચાલો હવે આપણે લઈ આવી પૈસા. અને હું ખાલી ચેક કરવા આવ્યો હતો અત્યારે તો, લેકિન અત્યારે હજી મારા બેલેન્સ નથી પુરાવાના. આ તો મેં ખાલી ચેકિંગ જ કરી હતી કે દુકાન ખુલ્લી છે કે બંધ છે. તો ચાલો હવે આપણે જઈ આપણા ઘરની ઓર, પૈસા લઈને આવી અને આપણે ફરી એકવાર બનાવી બેલેન્સ અને આપણા મોબાઈલમાં બેલેન્સ પુરાવી આપણે ફરીથી એકવાર બધા બ્લોગ કરી શકીએ. અત્યારે તો આપણે ચેકિંગ કરી અને અત્યારે મારી કાલ પરીક્ષા છે, તો મેં લેસન કરી લીધું. તો અહીંથી આપણા મિત્ર આપણા લાલભા પણ આપણા સાથે ભેગા થઈ ગયા છે. તો લાલભાને અત્યારે કંપાસ લેવાનો છે અને નોટબુક લેવાની છે, તો આપણે તેમને નોટબુક અને કંપાસ પહેલાં તો આપણે હવે આપણે જઈ રહ્યા છીએ ત્યાં લાલભાને કંપાસ અને નોટબુક લેવા માટે. અમે થોડુંક અહીંયા લીધી પણ ત્યાં ન હતી, તેના કારણે હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. તો હવે આપણે કોણસી દુકાન જવાનું?
કઈ દુકાને જવાનું?
રાજભાઈ.
હવે આપણે જઈએ છીએ રાજભાની દુકાને. તો ચાલો, તો હવે આપણી દુકાન આવી ગઈ છે. આપણે અત્યારે આવી ગયા છીએ બજાર. અહીંયા હવે આગળ છે.
આપણે સ્પેલિંગની કઈ બુક કહેવાય?
Four line.
Four line.
ચાલો, હવે આપણે લઈ લઈએ ફોર લાઈન.
Four line book દો. હાલો, આવી ફોર. એક ફોર, હા, કંપાસ ને ફોર લાઈન બુક.
કંપાસ દઉં? નિબંધની નોટબુક લખી ન દઉં ને, ખાલી કંપાસ એક દઉં અને ફોર લાઈનની બુક.
હા
આમાં નથી લખી ફોર લાઈનની, તો દઉં ને.
હા, દો.
કંપાસ કેટલા વાળો? 50-60 વાળો આપું, ભારેમાં આપું? બરોબર ને? પૂછવું પડે ને.
કેવો છે દેખાડો તો.
20 રૂપિયાથી માંડીને 80 સુધી ના આવે. તમને કહો એટલા વાળો દઉં. કેટલું ભણે?
પાંચમું.
પાંચમું. તો 50-60 વાળો હાલે, હાલે ને?
હા.
તો એકવાર દેખાડીએ.
50 વાળો આપું હો. એ 70 બધું આવે.
પાનું બાનું બધું આવશે એમાં?
70 રૂપિયા હે, પણ 50 લો દેખાય
હા.
તો 50 લો. અને ઓનલાઈનની બુકના 20 રૂપિયા આપો. આ 20 રૂપિયાની.
મોટી નથી?
મોટી જોઈએ?
હા, મોટી.
મોટી 50 રૂપિયાની આવશે.
હા, તો એ દે દો.
આવડી હાલે નહીં?
એની પાંચ પાંચ વાર લખવાના.
લો, 50 ને 50 100, બરોબર.
આવડી તો હાલે.
હા.
ચાલો, તો હવે આપણે લઈ લીધું છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઘરની ઓર. હવે આપણે આપણો રાજભાનો સામાન લઈ લીધો છે. દેખાડતો.
કંપાસ.
અને આ રહી નોટબુક. હવે આપણે કંપાસને અને નોટબુક બધું લઈ લીધું છે અને હવે આપણે જઈએ છીએ ફાઇનલી ઘરની ઓર. અને આપણે રસ્તામાં પદુભાઈની દુકાને મળી ગયા હતા. હવે કૃષ્ણાથી જોઈજો, નવે નવો કંપાસનું મુહૂર્ત ન કરો. અને હવે કૃષ્ણાથીને લખવાનું વધારે આવે. હવે આપણે તેમને કરી નાખી છે પેકિંગ અને હવે આપણે ઘરે જઈ અને પૈસા લઈને બીજી વાર બેલેન્સ પુરાવી. ચાલો, તો હવે તો સ્કૂલમાં વધારે લેસન આવશે, કારણ કે હવે સ્કૂલ ખુલવામાં ઘણા દી થઈ ગયા છે. તો હવે મારે અને કૃષ્ણાથને બંનેને વધારે લેસન આવે છે. તો આજ તો રવિવાર છે એટલે વાંધો નહીં, કારણ કે આજે રવિવારના દિવસે અમારે એ હો એક આખો દી છે એટલે લેસન થઈ જાય. તમારે શનિવારે બેગલેસ ડે હતો?
તો અમને શનિવારે
હજી અમને આમાં નોટિસ ન થાય.
તો હજી અમને નોટિસ નથી આવી. તો આપણે બેગલેસ ડે હતો શનિવારે. તો ચાલો હવે આપણે આપણા સીધા આપણા ઘરે જ મળીએ. તો મિત્રો, હવે આપણે આજે ખેલમાં અહીંયા માંડવો છે, કારણ કે આજે રવિવાર છે. તો હવે આપણે લાલા ઘરે જાય છે. તો ચાલો આપણે ફરી ફરી, તો ચાલો હવે આપણે જઈએ આપણા ઘરે, નહીં જઈએ એમના ઘરે. આપણે હવે આપણા ઘરે પહોંચી. હાલો મિત્રો, તો આપણે આજે જઈ રહ્યા છીએ પાઉંભાજીની દુકાને. તો આપણે અહીંયા પાઉંભાજીની દુકાનવાળાનું નામ ભરતભાઈ છે. તે સરસ મજાની પાઉંભાજી બનાવે છે. તો અત્યારે રાત પડી ગઈ છે અને બધા પોતપોતાના દૂધ લેવા આવી રહ્યા છે. તો અત્યારે રાત ખોલામાં પડી ગઈ છે, બધા ડેરીએ દૂધ લેવા ચાલી રહ્યા છે. અને અત્યારે બધા પાછળ અત્યારે બોમ્બે ચોપાટી છે, બધા શેકની દુકાન. તો હાલો હવે આપણે જઈએ પાઉંભાજીએ. તમને
લાઈટ વહી ગયું લાગે.
હવ, આ કેવડા મોટા છે.
બાટલા.
આ છે પાઉંભાજીની ભરતભાઈની દુકાન, જે સરસ પાઉંભાજી બનાવે છે. તો આપણે હવે પહોંચી ગયા.
મજામાં? થઈ જશે, પણ થોડી વાર લાગશે તમારે. 10-15 મિનિટ લાગશે. એટલે પવન ખાવ મસ્ત સારું. ગરમ ગરમ આવ્યો ને થોડો ટાઢા થઈ જાઓ, બે પાઉં વધારે થાય છે. હા, 6 6 લઈ જાઓ, હું બને ને આપું. રેડી? હા.